એટલે અમે તો લોકોનું મૂળ જાણવા માટે આવ્યા છીએ.
મૂળ એ જ છે અમારો. અમે તો થરાદ તાલુકાના છીએ, અમારો વોટ બી નથી, પણ અમે એવું ઈચ્છીએ છીએ ગુલાબજી જીતે.
કેમ, શું એવું કયા કામ દેખાયા?
કામમાં ગુલાબજી 2.5-3 વર્ષ જેવા થરાદમાં હતા અને બહુ સારા કામ કર્યા છે. વ્યક્તિગત રીતે સારા માણસ ગુલાબજી.
ગેનીબેન ઠાકોરના કોઈ કામ ગમ્યા હોય?
આ જ્ઞાનીબેનના એક નંબર હતા કે તમે એક બાજુ જોઈ લો કે ગુજરાતની 25 સીટો બધા ગુલામી કરતા હતા અને બનાસકાંઠા વાળા કોંગ્રેસને આપી અને પેલો તો બતાવી દીધું ને એમના વાળો. આવી વાત છે.
એટલે માવજી પટેલનું શું?
માવજી પટેલ
50,000 વોટ લઈને ગુલાબજીને જીતાડશે.
હા
એટલે 50,000 મત લઈ જશે અને તેમ છતાં ગુલાબસિંહને જીતાડશે.
હા.
અહીંયા અમે આવ્યા ત્યારે બધા લોકો એવું કહે છે કે જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણી આવશે ને ત્યારે વાવની આ પેટા ચૂંટણી યાદ રહેશે, કારણ કે માવજી પટેલે જબરદસ્ત રીતે લીડ પોતાની ઊભી કરી, સક્ષમ રીતે લડ્યા, કારણ કે જોયું કે કોંગ્રેસ ભાજપને જીતાડવા માટે દિલ્હીથી નેતાઓ આવે, આમણે એકે હાથે પ્રચાર પ્રસાર કર્યો, એટલે આ વખતે કન્ફર્મ માવજી પટેલ કોંગ્રેસને જીતાડે છે.
પાક્કું, કારણ કે મંત્રીઓને મળવું હોય ને તો અંદર જવા માટે પરવાનગી લેવી પડતી, મળતા પણ નહીં. અત્યારે ઘરે ઘરે ફરતા હતા.
એટલે અહીંયા
11,744 મત આગળ છે. હજી હોયકમમાં આવશે એટલે 11,000 એટલે 20,000 મતથી આગળ રહેશે.
શું લાગે છે આ વખતે?
હીરા હાલ દો, ગોળી હાલ દે, ગોળી હાલ દે.
ગુલાબસિંહ જીતે છે હાલમાં.
હમણાં માવજી દાદા આવ્યા ને એવું કીધું કે હું તો જીતવાનો છું.
આ જીતે ને ગુલાબસિંહ જીતે એટલે માવજી દાદા જીતી ગયા.
માવજી જીતે બે એક જ છે, બે એક જ છે. ગુલાબસિંહ ને માવજી જીતે બે એક જ છે.
તો એવું સમજવાનું કે
હો, એ સમજવાનું.
ચાલો કોઈ પણ જીત્યા, માવજી દાદાએ સરખાઈ ઓછી રાખી તો કોંગ્રેસ
ના ના, હરખું જ છે, બે સરખું.
ના ના ના, એવું નથી, એવું નથી. માવજી દાદાને પ્રોબ્લેમ થયો એટલે ઉભા રહ્યા છે, એમને એમ નથી ઉભા રહ્યા.
એવું લડ્યા.
એમને ટિકિટ ના આપી એટલે ઉભા રહ્યા, કોઈ ઉભા નહીં રાખ્યા.
તો કોંગ્રેસે આપવી જોઈએ હતી.
ના,
ના ના, કોંગ્રેસમાં હતા જ હતા, ભાજપમાં હતા જ, ના આપે ને.
તો એક વખત તો અપક્ષ ઉમેદવારી કરી હતી ને કોંગ્રેસે ટિકિટ નથી આપી એટલે.
એ તો કરે ને ઉમેદવાર તો કરે, એમનો પર્સનલ વ્યક્તિગત નિર્ણય છે.
એટલે આ વખતે તમે મન બનાવ્યું છે કે ગુલાબસિંહ રાજપૂતને જીતાડવા છે.
પાકું પાકું 100% જીતે.
શું લાગે છે?
ગુલાબસિંહ
કેમ?
સારા વ્યક્તિ છે, પાર્ટી એમની કદર કરી છે.
પાર્ટીએ કદર કરી છે, અહીંયા તો એમણે કામ નહીં કર્યા ને?
એમના વિસ્તારમાં તમે જ્યાં જોયો છે, તમે નાના બાળકને પૂછો તો ખબર પડે કે ગુલાબસિંહ કોણ વ્યક્તિ છે. મોટા 70 વર્ષના કે કોઈ 50 વર્ષના વ્યક્તિની એવું જરૂર નથી, ગુલાબસિંહ નામ ચાલે.
ગુલાબસિંહ નામ ચાલે છે તો થરાદમાં પૂછે તો શંકર ચૌધરીએ વિકાસ કર્યો કે નથી કર્યો?
ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈને જોવો ને, લોકો મળવા જવા માટે એમને 10 10 ધક્કા વેઇટિંગમાં રહેવું પડે.
વેઇટિંગમાં રહેવું પડે, વેઇટિંગ.
અને વિકાસ કર્યો હોત તો જે મંત્રીઓથી કરીને સંતરી સુધી એમને છેવાડાના ગામ સુધી અત્યારે પક્ષ કરવા નહીં આવવું પડે. ગુલાબસિંહ બિન
પણ ક્યાંક એવું જોવા મળ્યું કે માવજી પટેલે અપક્ષ ઉમેદવારી કરી એટલે શંકર ચૌધરી મેદાનમાં આવ્યા.
એમને તો પાર્ટી કદર ના કરી, એમને 50,000 વોટ હતા છતાં એમને જો ટિકિટ ના મળતી, એમની પાર્ટીમાં બેઠા છતાં જો એમને સન્માન ના મળતે તો એમને અપક્ષ ઉમેદવારી કરવી એમની ફરજ છે.
પણ હવે તો એમને પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા છે, કોંગ્રેસમાં આવશે એવું લાગે છે?
એમની સમાજે પાર્ટીને સસ્પેન્ડ કરી દીધી, એમની સમાજે પાર્ટીને સસ્પેન્ડ કરી દીધી.
એ તો એમનો વિચાર.
ના, એમના પ્રમુખ તો એવું કહી રહ્યા હતા કે અમને કઈ ખબર જ નથી, આવી વાત અફવા ફેલાઈ છે, એક પત્રિકા વાયરલ થઈ હતી કે અમે સસ્પેન્ડ કરી દીધું છે ભાજપને, હવે અમને ભાજપ નથી જોતી. તો ચૌધરી સમાજે મત નહીં આપ્યા હોય, કારણ કે શંકર ચૌધરી છેલ્લે છેલ્લે મેદાનમાં આવ્યા હતા.
એ 5,000 વોટનો બેન ફરક પડે, એમાં કોઈ ફરક ના પડે. લાંબો શંકરભાઈ પ્રોપર રાધનપુર ના છે, વાવમન થરાદમાં શું ફરક પડે?
એટલે વિકાસ તો વાત છે.
આયાતી ઉમેદવાર તો શંકરભાઈ પોતે આયાતી ઉમેદવાર હતા, બીજું કોઈ આયાતી ઉમેદવાર હતું જ નહીં. હર સંઘવીને એ ખબર નહીં આયાતી ઉમેદવાર કોને કહેવાય શું ના કહેવાય. એ પછી એક નવી નહેર નીકળી હમણાં સોયગામ બ્રાન્ચ, એ ખેડૂતોએ આંદોલન કરી અને નહેર પાસ કરાઈ. ત્યાં કાપડિયા સાહેબ હતા નર્મદા નિગમમાં. બધા ભાજપમાં પરબતભાઈનું લેટર પેડ હતું, જેની બેને આપ્યું હતું, ગુલાબસિંહે આપ્યું હતું, પણ પોતે ખુદ શંકરભાઈએ લેટર પેડ નહોતું આપ્યું. શંકરભાઈ પ્રજા સુખી થાય એમાં રાજી છે જ નહીં, કે પોતે ક્યાં પૈસા મળે એમાં જ રાજી છે.
ગુલાબસિંહ જીતવાના બેન. અને થરાદમાં 3 વર્ષ રહ્યા કે નહીં, એ ભાજપવાળા ત્યાં ગોતવા લડતા હતા અને હવે નોશી અને હજના બાટલા અને ઓક્સિજનના બધે આલ્યા હતા. અને હીરા ચોય ગરવા હતા, ચોય ધોવા નતા મળ્યા. અને હીરા એમ કહેતા હતા કે આજે વળશે આપણું આપણે મરશે આપણા, એમ કરીને આયા હતા. અને અમારા ગુલાબ છે ને આખી થરાદમાં ફર્યા હતા. હવે નો કોયડો ગરજ સમાજ એક 18 ક્ષત્રિય હાલ કોયડો અને હીરા ચોય જોવા મળતા હતા.
અને 18 આલે મેં આશીર્વાદ આલ્યા.
અને તોય કહે કે અમે સેવા કરી, ચો સેવા કરી તમે? ત્યારે ચો ગયા હતા બધા? હે, અત્યારે કે અમે સેવા કરી, ચો સેવા કરી?
હા, એટલે હમણાં ગુલાબસિંહ બોલીને ગયા કે હું આ વખતે સેવક બનીને કામ કરવાનો છું.
હા, કરવાના છે. 1000% અમને વિશ્વાસ છે, વિશ્વાસ 100% છે.
બેન મીડિયા છે ને, મીડિયા એવું બતાવતું હતું કે ગુલાબસિંહ સોયગામ અને વાવમાંથી 15,000ની લીડ લે તો જીતી જાય.
હા, 100% વિશ્વાસ છે.
અત્યારે 11,744ની ખાલી વાવમાંથી છે, હજી વાવ અડધું ગણાનું અડધું બાકી છે. હજી મારકા જિલ્લા પંચાયત ને વાવ જિલ્લા ભાઈ સોયગામ જિલ્લા પંચાયત બાકી છે, ત્યાંથી ટોટલ 25,000ની લીડ લઈને નીકળશે, એટલે જીતે એ પાકું જ છે.
જીતે ફાઇનલ. ગુલાબસિંહ જીતે છે, ઘણા વોટથી જીતે, 15 થી 20 હજાર વોટ.
આ પોતે ભાજપમાં હતા, પોતે ભાજપમાં હતા, કેટલી અવગણના થતી એ પોતાને જ ખબર છે.
ભારતીય જનતા પાર્ટીમાં મંડપ બંધાય, મંડપ ફોડવું પડે, 50-50 જણા ટિકિટો માંગે, 6-8 જણાને ફોર્મ ભરાવે, એની પાર્ટીના એમને લોકોને ભરોસો નથી તો બીજાનો શું કામ કરે?
પાંચ પાંચ ફોર્મ ભરાય, પાંચ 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 ફોર્મ ભરાય, હું કેવું?
હે, એટલે ગુલાબસિંહ જીતે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને 20,000 વોટોથી આગળ વધારે વોટોથી જીતે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઘણી દૂર તાકી જાય આવવાની.
અને લોકોનું કામ કર્યું છે રાત દાડો, અને હેમાબાનું ઘર ટાઈમ માટે લોકો વચ્ચે રહ્યા છે, લોકોનું કામ કર્યું છે, એટલે ગુલાબસિંહ જીતે છે.
ગુલાબસિંહ એટલા માટે ક્યાંક જીતે છે કે એવું કહેવા માંગે એમના દાદા પણ જે છે એ ક્યાંક આ રીતે જ બધાની લોકો વચ્ચે રહીને કામ કરેલા છે. શું નામ છે?
હા, દિનેશભાઈ, બસ આ વખતે માવજીભાઈ મેચ ચાલી રહ્યો છે.
શું લાગે છે?
આ તો પાવર પ્લે ચાલુ છે, જે તો બેટિંગ ચાલુ કરવાની છે આગળ.
એટલે આ બધાની વચ્ચે આપણે જેટલું સાંભળ્યું ગુલાબસિંહ અને સ્વરૂપજીનું, માવજી પટેલના સમર્થક આવ્યા છે આપણી સાથે.
હા, બસ દાદા હવે સુઈ ગામની અંદર 10 જેવી લીડ ચાલે.
દાદા કેમ જીતે?
ડાયરેક્ટ ભાજપના વોટ કપાઈ રહ્યા છે. ભાજપની તો આશા તોડી નાખી છે. દરેક કાર્યકર્તા જો નીરસ થઈ ગયા ભાજપ વાળા. અત્યારે કોંગ્રેસ અને અપક્ષમાં ફાઇટ ચાલુ થશે હવે.
કોંગ્રેસ અને અપક્ષ માવજી દાદાના માવજી દાદાના કામ તમે કયા કયા જોયા છે?
અમારે માવજી કાકાના કામ 121 સમાજને ઓબીસીમાં સ્થાન આપ્યું એ મોટું મહત્વનું છે. પાટીદારો એટલું આંદોલન કરી ચૂક્યા હતું, 10% અનામત આવી જાય. વગર આંદોલન વગેરે 27% અનામત આપે તો એ બીજું શું સર્વ સમાજ?
અનામત આપી, ચાલો સમજીએ, અપક્ષ ઉમેદવારી કરી, ભાજપે સસ્પેન્ડ કરી દીધા.
હા
માન્યું કે માવજી દાદા અહીંયા જીતી ગયા તો ભાજપ એમની વાત માનશે?
હા, હા, ભાજપ જીતે કે નહીં જીતે પણ સરકાર તો માનવાની છે વાત.
ધાનેરામાં જોયું છે તમે
હા, જોયો ખરેખર.
કે માવજી દેસાઈએ અપક્ષ ઉમેદવારી કરી, અત્યારે શું હાલ છે?
હા હા, હાલ વિકાસના ચાલુ જ છે.
એટલે અહીંયા માવજી દાદાના આપણે સમર્થકો જોયા છે, બીજા પણ આપણી સાથે છે. દાદા.